નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Delhi Mumbai Express Highway પર બોરસદથી મહારાષ્ટ્ર માલેગાંવ બે કન્ટેનર ભરીને પશુઓને કતલખાને લઈ જવામાં આવી રહ્યા હતા. બાતમીના આધારે પ્રાણીન ફાઉન્ડેશનને જાણ થતાં પ્રાણીન ફાઉન્ડેશનની ટીમ દ્વારા બંને કન્ટેનરોને પકડી પાડવામાં આવ્યા. બંને કન્ટેનરમાં ટોટલ મળી 36 જેટલી ભેંસો, જેને ક્રૂરતાપૂર્વક ભરવામાં આવી હતી. આ બંને કન્ટેનરો પાદરા ટોલનાકા પાસે ઝડપી પાડવામાં આવ્યા અને ત્યારબાદ તાલુકા પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી. પ્રાણીન ફાઉન્ડેશન નેહાબેન પટેલ દ્વારા આ માટે વધુ માહિતી આપવામાં આવી છે.
પછી નજીક લઈ લે. નમસ્કાર, અમે પ્રાણીન ફાઉન્ડેશન Vadodara થી આજરોજ ઇન્ફોર્મેશન હતી, જેથી અમે લોકોએ આજે બે કન્ટેનર પકડ્યા છે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે, જેમાં પાદરાના જીવરક્ષક બધા ઇન્વોલ્વ હતા અને 36, 36 જેટલા જીવ બચાયા છે. આ ગાડી મિનાઝની છે, જે વલણનો છે ગૌ તસ્કર, પશુ તસ્કર, અને ગાડી ભરાઈ હતી બોરસદ સાજિદના ત્યાંથી અને કતલખાને જતી હતી માલેગાંવ. અને આ લોકો ત્યાં ખાલી કરે, પાછી ભરે, એવી રીતે લોકોનો ફૂલ જોશ ધંધો ચાલતો હતો, એ જેથી આજે બહુ મોટી સફળતા મળી છે. અને ભાયલી પોલીસ હંમેશાની જેમ અમને ખૂબ સહકાર આપ્યો છે. એ પોતે જીવદયામાં વિશ્વાસ કરે છે એટલે ખૂબ અમને સપોર્ટ કરે છે જીવદયા પ્રેમીઓને Bhayli police. Thank you so much.